સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં હવે સ્વાઇન ફ્લૂના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. છેલ્લા 3 માસમાં સ્વાઇન ફ્લૂની 630 કેસ દાખલ થઈ ચૂક્યા છે. H1N1ના કેસ સાથે S1N1ના પણ કેસ નોંધાયેલા છે. અત્યાર સુધી S1N1ના 4 કેસ નોંધાયા છે. આ અંગે જાણકારી આપશે સંવાદદાતા હિરેન, અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસ સતત વધી રહ્યા છે, આરોગ્ય વિભાગ તરફથી શું તકેદારી રાખવામાં આવી રહી છે?
જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ આ સમયગાળો એવો છે કે સિઝનલ ફ્લૂના કેસોમાં સતત વધારો થતો હોય છે. ભારત સરકારના આરોગ્ય મંત્રાલય દ્વારા પણ આ H1N1 એટલે કે સ્વાઇન ફ્લૂના કેસોને શરૂઆતના સમયગાળાને બાદ કરતા છેલ્લા કેટલાક વર્ષોથી એને સિઝનલ ફ્લૂ તરીકે એને નામ આપવામાં આવ્યું છે અને આ કેસોમાં દર જાન્યુઆરી મહિના પછી વધારો થતો હોય છે. ગુજરાતમાં પણ આ પ્રકારે કેસોમાં વધારો છે. અત્યાર સુધી છેલ્લા 3 મહિનામાં લગભગ 650 એટલે કે 630 જેટલા કેસો નોંધાયા છે, જેમાંથી H1N1 એટલે કે સામાન્ય સ્વાઇન ફ્લૂના જે કેસો છે એ ઉપરાંત S1N1ના કેસોમાં પણ વધારો થયેલો છે અને એ નોંધાયા છે. એ પ્રકારની આરોગ્ય વિભાગે પણ એને ગંભીરતાથી નોંધ લીધી છે. આ H1N1ના કારણે મૃત્યુનો આંક પણ લગભગ 15 જેટલા લોકોના મૃત્યુ આ સ્વાઇન ફ્લૂના સિઝનલ ફ્લૂના કારણે થયા છે. આરોગ્ય વિભાગે તમામ જિલ્લાને અગાઉ જ સૂચના આપવામાં આવી છે અને એ અંગે જરૂરી કાર્યવાહી, દવાઓનો જથ્થો વગેરે સ્ટોક રાખવામાં આવ્યો છે. અમદાવાદમાં સૌથી વધુ કેસો આ H1N1ના નોંધાયા છે, જેમાંથી 50% કરતા વધુ કેસો એટલે કે લગભગ 300થી 325 કેસો માત્ર ને માત્ર અમદાવાદમાં છે. અત્યારે 63 કરતા વધુ દર્દીઓ સારવાર હેઠળ હોસ્પિટલાઇઝ હોય એ પ્રકારનો આંકડો સરકાર પાસેથી મળી રહ્યો છે.
બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી આપવા બદલ.